નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ઘણી સંખ્યામાં ઈંટોના ભઠ્ઠા આવેલા છે. એની અંદર ભઠ્ઠા માલિકો દ્વારા કોયલાનો ઉપયોગ કરવામાં આવે છે. એની સાથે સાથે કેમિકલયુક્ત પ્લાસ્ટિક, રબર, તેઓ કેમિકલયુક્ત વસ્તુ નાખીને પ્રદૂષણ ફેલાવવાની કોશિશ કરી રહ્યા છે. એ કોની રહેમદયાથી કેમિકલ ભથ્થામાં વાપરી રહ્યા છે તે જોવાનું રહ્યું. જંબુસરનું તંત્ર અધિકારી શું આ વસ્તુથી અંજાન છે કે પછી ઘોર નિંદ્રામાં છે? અમે પહેલીવાર ન્યૂઝ ચલાવેલી, કોઈ ઇફેક્ટ પડેલ નથી. એવું ને એવું જ તંત્ર જો કોઈ પગલાં નહીં લે તો આવા લોકોને બીજું કોઈ રોકી શકતો નથી. એક ભટ્ટા માલિકે અમે ફિલ્ડમાં જોવા મળેલ પ્લાસ્ટિકનો કચરો અમે પૂછ્યા તો એ જવાબ આપે, આ તો કેમિકલ ન હોય, એ બધા ભટ્ટા માલિકો ભટ્ટામાં ઉપયોગમાં લે છે. પત્રકાર દ્વારા પૂછવામાં આવ્યો, પરમિશન ખરી? જણાવવામાં આવેલ ના, એને પરમિશન અમને મની નથી. તો પછી કેવી રીતે વળી શકે? એની અંદર સરકારશ્રીને ધાગે જ રાખીને આ લોકો પણ અમે કેવાયડી કરવી એ જોઈએ. આભાર. Bureau report, Rafikbhai Shaikh.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।